નમસ્કાર દર્શક મિત્રો, તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે ધાણા બજારમાં શું ભાવો રહે છે. આવકની વાત કરીએ મિત્રો તો જોઈ શકો છો જૂના ધાણામાં ત્રણ હજાર બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. તેમજ નવા ધાણામાં પંદરસો બોરીની આવક આજે જોવા મળી છે. તો કેવું રહે છે બજાર તેના વિશે પણ જણાવી દઈએ. ત્યાર પહેલાં ગઈકાલની ધાણા બજારની વાત કરીએ તો ગઈકાલે ધાણામાં આઠસો એક રૂપિયાથી લઈને સોળસો ને અગિયાર રૂપિયા જૂના ધાણામાં ભાવ બોલાયા હતા. આઠસો એક રૂપિયાથી લઈને એક હજાર છસો ને અગિયાર રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. ધાણીમાં મિત્રો વાત કરીએ તો આઠસો ને એકાવન રૂપિયાથી લઈને પંદરસો ને એકાવન રૂપિયા જૂની ધાણીમાં ભાવો બોલાયા હતા. તેમજ નવા ધાણામાં વાત કરીએ તો ગઈકાલે એક હજાર રૂપિયાથી લઈને બે હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. નવી ધાણીમાં વાત કરીએ મિત્રો અગિયારસો એકાવન રૂપિયાથી લઈને ચાર હજાર એકસો ને એકાવન રૂપિયા સુપર ક્વોલિટી સુપર ધાણીમાં ચાર હજાર એકસો ને એકાવન રૂપિયા ગઈકાલે સારા માલમાં ભાવ બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર તે પણ જણાવી દઈએ. પહેલાં જૂના ધાણાનું મિત્રો બજાર વિશે આપણને હરાજી બતાવી દઈશું, ત્યારબાદ નવા ધાણાની અને નવી ધાણીની હરાજી બતાવી દઈશું. અત્યારે જૂના ધાણામાં હરાજી ચાલુ છે તો ત્યાર પહેલાં એ બતાવી દઈએ આપણને. ચૌદસો ને એક રૂપિયા, એક હજાર ચારસો ને એક રૂપિયા ભાવો થયા છે. પેકિંગમાં ભાવ બોલાયા છે મિત્રો, જોઈ શકો. આવું થયું સિંગાડા બ્રધર્સ આઠસો ને એકોતેર રૂપિયા સિંગાડા બ્રધર્સમાં છે, જોઈ લ્યો મિત્રો. એક હજાર ચારસો ને એકોતેર રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, ધાણા છે, સુપર ક્વોલિટી માલ. એક હજાર ત્રણસો ને એકાણું રૂપિયા જૂના ધાણા છે મિત્રો. તેરસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે આ વકલના. તેરસો એકાણું રૂપિયા માયનો રવાવાળું દેખાય છે. એક હજાર ત્રણસો ને એકાણું રૂપિયા, ને એકવીસ રૂપિયા, એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા જૂના ધાણામાં છે મિત્રો. ચૌદસો ને એકવીસ રૂપિયા. મિત્રો હરાજીનું કામકાજ નવા છાપરામાં કપાસ છાપરા બેમાં આવી ગયું છે નવા ધાણાની હરાજી માટે. તો ચાલો જાણી લઈએ નવા ધાણામાં કેવું રહે છે બજાર અને શું રહે છે ઊંચા નીચા બજાર ભાવો.
છવ્વીસો રૂપિયા. શું છે એમાં? હા, સિત્તાવીસો નબળી હાલ લવલી પચાસ અઠાવીસ પચાસ ઓગણત્રીસ ઓગણત્રીસ પચાસ. હવે ત્રણ હજાર ત્રણ હજાર પચાસ એકત્રીસ એકત્રીસ એકત્રીસ, ત્રણ હજાર ને એકાવન રૂપિયામાં મિહિરભાઈ.
ત્રણ હજાર ને એકાવન રૂપિયા, હજાર ને એકાવન રૂપિયા ધાણી છે મિત્રો, જોઈ શકો છો. નવી ધાણી છે, ત્રણ હજાર ને એકાવન રૂપિયા નવી ધાણીના ભાવો થયા છે.
સત્તરસો એકમાં નહીં, અઢારસો ને એકમાં લખજો જગનો લાખ.
આઠસો ને એક રૂપિયા ભાવો થયા છે, અઢારસો ને એક રૂપિયા ધાણા છે, સુપર ક્વોલિટી માલ છે, અઢારસો એક રૂપિયા. મિત્રો જોઈ શકો છો, અઢારસો એક રૂપિયા ભાવ.
પચાસ, હવે પિત્તોતેર, હવે ઓગણીસો પચીસ પચાસ, હાલે ઓગણીસ પચાસ. આ ઓગણીસો ને છવ્વીસ રૂપિયામાં લખજો એમાં ઓગણીસ છવ્વીસમાં મહીભાઈ.
નવસો ને છવ્વીસ રૂપિયા નવી ધાણી છે મિત્રો, વકલ જોઈ શકો છો. ઓગણીસો ને છવ્વીસ રૂપિયાના ભાવો થયા છે, નવી ધાણીનો ભાવો છે મિત્રો.
પચાસ, આ છત્રીસ ને પચાસ, છત્રીસ ને એકમાં લખજો એમાં ભાઈ મિહિર કરજે.
ત્રણ હજાર છસો એક રૂપિયા નવી ધાણી છે મિત્રો, વકલ જોઈ શકો છો. છત્રીસો એક રૂપિયા, એકદમ સુપર ક્વોલિટી માલ છે, છત્રીસો ને એક રૂપિયા.
એક રૂપિયામાં બિલ નાખજો ને બેતાલીસ.
ચાર હજાર બસો ને એક રૂપિયા ભાવો થયા છે મિત્રો, વકલ જોઈ શકો છો. બેતાલીસો ને એક રૂપિયા સુપર ક્વોલિટી માલ છે ધાણીમાં, એકદમ ક્વોલિટી વાળો માલ છે. ચાર હજાર બસો ને એક રૂપિયા. શું ભાવ થયા?
બેતાલીસ એક.
કઈ પેઢીમાં આવ્યો તમારો? રાધેશ્યામમાં તો ચાર હજાર બસો ને એક રૂપિયાના ભાવો થયા છે, હાઈએસ્ટ ભાવ છે હજાર બસો ને એક રૂપિયા ધાણીમાં ભાવ બોલાયા છે. મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના ધાણા બજારના ભાવો વિશે વાત કરીએ તો સુપર ક્વોલિટીમાં ભાવમાં ઊંચામાં આજે ચાર હજાર બસો ને એક રૂપિયા સુધીનું બજાર બોલાયું છે. સારી ક્વોલિટીમાં ચાર હજાર બસો એક રૂપિયા નવી ધાણીમાં બોલાયું છે. આજના ઊંચા બજાર ભાવો ગોંડલ માર્કેટિંગ યાર્ડના હતા.